નમસ્કાર, ACB News માં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. જિલ્લા મહીસાગરના આર.ટી.ઓ. દ્વારા વર્ષ 2025 લુણાવાડા ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી એક અનોખી રીતે કરવામાં આવી. શ્રી નારાયણ વિઝન સેન્ટર, લુણાવાડા સંચાલિત શ્રી નારાયણ આરોગ્યધામ, અન્નપૂર્ણા ટ્રસ્ટ, શ્રી નારાયણ આઈ હોસ્પિટલ, તાજપુરાના સહયોગથી આઈ ચેકઅપ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સોનામાં સુગંધ મળે તે મહીસાગર જિલ્લા ટ્રાફિક પોલીસ ઉજવી રહી છે માર્ગ સલામતી માસ. આ કાર્યક્રમ તારીખ 1/1/2025થી તારીખ 31/1/2025 સુધી ઉજવાશે. જિલ્લા રોડ સેફ્ટી કમિટી દ્વારા સડક સુરક્ષા, જીવન રક્ષા માટે વાહન ચલાવતી વખતે સીટ બેલ્ટ તથા હેલ્મેટનો ઉપયોગ કરવા સૂચન કરવામાં આવ્યા. ત્રિવેણી સંગમથી સજ્જ આ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025ના આઈ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ડીવાયએસપી વસાવા તથા સ્ટાફ, આરટીઓ મયુરભાઈ પટેલ, જિલ્લા ટ્રાફિક સિસોદિયા, લુણાવાડા ટાઉન પીઆઈ ગોહિલ તથા આ કાર્યક્રમનું સંચાલન અતિરેકભાઈ શાહે કર્યું હતું.